શું કરો હગનમજી?
ખાણ સડાવેલા ખાણ.
અહીંયા ખાંડ ક્યાં હે? તપેલું હે ને તમારું આ તો ખાવાનું કરતા હશો તમે.
તો તાર દેખાતું નહીં તો તમે આવો ટાઈમે અંદર પહોંચો છો કે શું કરો રે?
બરાબર બરાબર. શાનું શાક બનાવ્યું?
હે શાક?
હમ
અરે એ એ અલે આ જોશો નહીં ને યાર.
અહીંયા તો નકરા ટમાટર દેખાય ને,
એ તો હવે સેવું હવે નાખવાની.
સેવાનું ટમાટરનું એમ ને, અને લોટના.
હા, એ કરવાના છે કમાવાના યાર.
બરાબર બરાબર. બાને આવો, થોડું કામ હે તમારું.
ભાઈ લ્યો ભાઈ, અમારું તમને મળે શું કામ પડ્યું કે?
કામ હશે તાર ગફુનજી તમારે ત્યાં આયા હશે, એમને એમ ના આવે.
અમે કામ વગર તો તમે આવો જ નહીં, કોઈના ઘરે નહીં જતા. ચા પીવા જાય કામ લઈને આવે.
હમ
બોલો બોલો.
હું તમને શું કહેતો હતો ખબર નહીં,
ના ખબર હોત તો હું ડાયરેક્ટ તમને ના કહી દઉં કે તમે મને આ કહેવાય એમ.
પણ મને ખબર છે ને હું શું કહેવાનો તમને એમ કહું.
તે કહો કે પણ તારે શું કહેવું છે?
તમે આપને ઉને નાઇટ નાઇટ ઉપર નબદબિયા કરવાના આવે ખબર ને, બેટની માત એ થોડાક પૈણે હોય તો આનો ને દસ જેવો.
હું હું હે પણ મારે ક્યાં જમીન છે?
હમ
હું વળી લપ જબિયા કરતો હોય છું. ક્યાં ઘરે તો કઈ કરવું નહીં, ઘરે કઈ ભોંડરે પેસતા નથી.
એ વાત સાચી. અમે કાંઈ ફોંચી ખાવાનું નાખ્યું નહીં તમે.
તો પછી તારે ખબર છે તો ભોંડું પૂછપૂછ કરો, ખબર ન પડે.
આ તો કહું ને ભાગે વાય તો કદીક નાયા હોય તો મને આનો થોડાક એમ.
એ ભાગે લાવવા છું તમારા હાથું લાવો.
અહીંયા માને નોંધના વખા પાડે ના હે ને, એટલે મૂકું પાઠું આજનો દાનો એમ. કાન તો હું નવા નહીં આવીશ.
પણ ડોશીને બી રાજી બેસતા હોય તો કોણ ક્યાં હતી લ્યો.
અહીંયા ડોસી તો આઠ વાગે ને હુઈ જાય હે વાના, માને એકના રાત જાગવાની થાય હે એમ કહું.
હા, હું મારી બેટી ડોશીને બેન જાગવાનું તમારે એકલા
હમ ખાવું માને ડોસીને અને જાગવાનું માને એકના, ઘઉં ખાઈ જાય છે એમ કહું.
એ મારી પાસે નહીં મેળ આવે એમ ભાઈ.
નહીં ને
મારે છે ને ભાતલ પડ્યો.
તો હું જાઉં વિંજીકન, વિંજીકન તો હશે જ લગભગ.
એ તો ભાઈ તો અહીંયાની મરજી, હાલમાં તો હાલે ના એ હાલે. એ ક્યાં બધા અમારા જેવા દયાળુ હોય તો હાલે લ્યો.
તમે પણ આખી જિંદગીમાં કાંઈ વસાયું જ નહીં યાર. એનો તેનો
ના હવે તમે હવે દસ રૂપિયાને લપ જબીએ નથી વસાઈ ગયા તો અમન વસાવાની વાતો કરો યાર.
અહીંયા અહીંયા નબજમિયામાં તો હું નાઇટે નાઇટું કરી નાખું, પણ આજ હું નાધન પર નહીં ગયો ને એના વાના વાના છે બધા. બીજા ના કે હું કાન જઈશ ને આખી પેટી ભરી નાખીશ.
તેમાં ઘર ઘર માગવા આવતા રહ્યા નહીં.
આ માગવાની વાત નહીં વાના, એકા બીજાને ટેકો કના ભાઈ, ટેકો કને નહીં તો બે
આજ સુધી તો કઈ અમને ટેકો જ કોઈ કર્યો નહીં ને અમે ક્યાંથી કોઈ ટેકા કરતા હશે લ્યો. તો તમારે આમાં ના હોય એમ ટેકા તમે કર્યા હોત તો ટેકાની વાત આવે ને તાર તો મને બહુ રીસ ચડે તમારા.
ચમ વીહની જાયનું હે તમને, વીહની જાયનું હે, ટેકો કનીનો છે મેં યાદ કનો તમે ચાકન મેં ટેકો કન્યો છે એમ કહું.
મને શું ખબર ક્યાં ટેકો કર્યો હોય તમે વળી
એક દાનો ખબર હે તમારે ધાન્યું પની જાય એમ હતું, હું લેમડાની તાંભણી નાઈને ટેકો કની ગયો તો
લે કાઢી જા પર યાર લે.
અહીંની તાંભણી હતાની મને યાદ આવે નહીં હે. બોલો
તે લેબડો તો મૂળ મારા શેઢાનો હતો ને, એ તો વળી બકરા વાળા પાડી લઈને આયા હતા વળી. હું નકર દાંત હતા ઘરે લઈને, પણ હું ભાળી ગયો હતો.
હાનું તમારે નહીં ને તમે કન કશું વાંધો નહીં વાના, આપણે ક્યાં શેચીને વાયું
ના બધે તમારે વાવેલું જ છે, જો ને ઉગે તો ઉગે, ને ના એ ઉગે જો.
વાવા તાનું કે નહીં?
હા એમ,
તમારા જેવા મેના બોના તમે ના એ વાવા પાછા, એ કહી દઉં તમે.
હા એમ. તમે એમ કહો કે ક્યાં શેચીને વાવ્યું એમ, તમે તો જ્યાં જો એ શેચીને જ આવો, એમને એમ તો આવતા જ નથી.
અહીંયા ગાંડા ભાઈ દસ વીઘાના ખેતરમાં માને ઘઉં પન્યા હે, તમે જુઓ તો આઠના આઠના વધ્યા.
એમ નહીં, તમે એ ભલા માણસ કરો ને, આ હાથ રહ્યો ને એ આમ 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 કરીને બોલો તો એમ મજા આવે, બીજું કઈ નહીં એમ.
હાનું હાનું વાત જઈને બાત જઈ.
હો એમ
ચલો તમારે મને અમે ફોટી ખાવા કાંઈ ના હોય, તમે આખી જિંદગી નુખવાને જ ન્યા છો, બીજું કાંઈ નહીં વાના.
અમે અમે યાર મગજના સટકેલા. હા સાના માના તમે જતા રહો ઘરે તો સારું એમ.
આમે છેન્યું પીપીને છટકી જ જાય ને તમારે બીજું હોય શું એમ કહું.
તો રહેજો પાંચ મિનિટ હો, હું આવું.
ના હવે ન્યાવું નહીં, માને ખોટી થાવું નહીં, વિનજી કન જાવું.
એટલે ઉભા રહો.
વિનજી, હા વિનજી, બાને આય બાને આય, શું ઘનમાં ઘનમાં ઘન ઘોઘનીઓ થઈ જઈશ. આંસમ બત્યું ના પાણી અંજવાને હે.
નવી લાયો?
નવ્યું તો ચેટનાય ના આવશે, પણ આ તો બોનેનો ના આવો તો હાનો ને આ તો ઢોકનું ચાઇનાનું.
ના ના, જુઓ આંસુ અંદર જાય રોજડાની તમારી અંદર જાય છે.
સાચી વાત છે, જમીન અંજાયની મારી.
હું હોય
હું શું કહું ને ખબર ને તમને?
હા,
કોનક મદદ માગવા આવ્યો તમે ધોની.
કશું નહીં, એક બધી હાલ લઈને આવ્યો છું, એ રોજડા ઘઉં ખાઈ જાય અમારે. આમ આવો આમ. શું મદદ હતી?
તમે પૂછો તો ખની કે શું મદદ માગવા આવ્યા હે વાના? તમે વગર પૂછે અમને ના પાણી દો શોખી તો પછી તમારી જિંદગીમાં ધૂન પની ધૂન.
શું મદદ જોવે કહો? ના, કોઈને હું પાડતો જ નહીં પેલા મુહૂર્તમાં.
એમ તો આ બાઇક પન્યું આનો ને ખની
હા, લઈ જાઓ, પેટ્રોલ લખાવજો બાર રૂપિયાનું.
મેં તો તો પેટનો નખાવો તો હેડીને જાઉં હાનું.
તો પેટ્રોલ વગર તો કોણ હાલે બાઈક? અમારે ક્યાં ઘરનું છે, પેટ્રોલ પંપથી નાખીને હાલે તમને.
ચમ ઘરનો નહીં પંપ
હા, ના નાખીને લઈ જાઓ, પડ્યું છે.
હાનું મેનો ભધીએ પૈ હોય અને નબજબ જેમ પન્યો તો આનું દસ જેવો
હા, એ નહીં સેટ થાય. નહીં તો આ બત્તી હું ના લાવ્યો, નવી બત્તી લઈને હાલ આવ્યો છું. જુઓ, લબજબી હતો હું કાયમ કરીને આ બત્તી ના લાવવી પડે અમારે.
બનાબન બનાબન તમે એ હાથ હોંસા કરી નાખ્યા એમ ને,
પણ હોય તો હું કેદાર ના પાડું તમને.
એટલા નબજબીએ નહીં તમારે જોઈને એમ ને ખાધું તમારે ડોશીની સોગન.
એમ હમચા ખાવાનું અમારે છે હાલવા હોય તો હાલો, ના હાલો હમચુલા ખાયા એમ તો અમે તમને લસ્યા હાલ છે, તમને હાલવા તમારે
બનાબન બનાબન વાના કોકદાનો તમે ભીનાશો ને તો આ ગફુરજી આંકના સનાઈને પાછા મેદાનમાં ઉતરશે અને તમે પાછા જોતા ને છો ને આ સતરંગુ ખીની નાખશે, ખબર નહીં નહીં પડે કે આ ગફુરજી ઉતર્યા છે મેદાનની અંદર.
આ બત્તી લઈ દો, લ્યો જોતી હોય તો.
બત્યું શું કને યાર,
તો બીજું તો કાંઈ નહીં આમાં કઈ.
નબ નબ જે પન્યા હોય તારું.
ના ના, મારે લેવા જવા, તમે જાતા લેતા લો પૈસા હાલો.
એમ થોના કઈ અમે વંચના કરવાના કોઈને.
કાંઈ નહીં, તમે જઈને લઈ આવશો, અમારું બાઈક છે ઘરનું, કાંઈ વાંધો નહીં.
હા હેડો,
હા, અને જો તો કહેજો
કીધું તો ખની તમારી જિંદગીમાં ધૂન પની છે અને ધૂન રહેવાની, આખી જિંદગી પની રહેવાની છે એમ.
આ તમારે પડી છે, જાઓ અહીંયા માગવાના એવા પડી જાય, બીજું કાંઈ નથી.
ન્યા વાના આ તો હું નાધનપુર નહીં ગયો, નાખે આખી પેટી
પણ જયાઓ, ચા ના પાડી જયાઓ જો.
નાદુ બાહેન રૂપિયા પન્યા હોય તો
હેડો પૈસા તો હાલો ઘરે હાલ જ.
નેતા હો તો માને પગાર થાય છે તમને આની દઈશવાના, તમ તાર ચિંતા ના કરશો. માના બેટા નુખવાની થતી હે પણ ગફુનજી ખબર નહીં કે અહીંયાના ગનામાં ટાંટિયા નાખે એવા છે. વાના આ તો એક વાના હગનામોય માનો બેટો હાથ ઓછા કરીને ઊભો અને વિનજી કન આવ્યો, વિનજી ઓછા હાથ કરીને ઊભો. હવે વિષ્ણુજી
લ્યો ઓ સાથ નહીં કર્યા, લઈ જાઓ.
<laughs> વાના બહે માજા તા એકો નેસી નતા માજા, તમાન જોને હાથના જ પન્યા નાગે.
ના ના, પાંચસો નોટ છે, તમને હાલ વળી ભાજી ના આવે તમારે નુકસાન જાય.
ખાધું તમારે ડૂસીને સોગન કે પાંચસો રૂપિયા પન્યા તમારે ખીચા.
લાવ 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 લાવ, ચાલશે, નહીં હાલવા.
હાલ હાલ એમ કરો ને, આ બધા કમેનમાં થાય ના હે, આ તની રૂપિયા તમારે જોને નાખો.
હા ના રાખો, તમને બાર રૂપિયા મને પાછા આપી દેજો.
અહીંયા શાકભાજી વગર બેઠા છો, હાંધ્યા નાખો. આ તો ગફુનજીને પગાર થાય ત્યાં નાલશે
હા પગાર આપી દેજો. જો
બરાબર. હેડો દોઢ રૂપિયાનું તો બુસ માન્યું.
હે
હવે તમે ચમના ઉપન્યા
લે તમે શું કહેતા હતા એ કોણ મને ખાલી?
અહીંયા
હે
માનો બેટો પાવનો નહીં આવ્યો, માનવાના એના દે આવ્યો, પણ ગફુનજી ક્યાંય ફસાતા નહીં, નેક નહીં જશે અમને ઘણું નહીં નેક ને એમ. શું કહેતો હતો હું તમને તો ખાની મજા કરતો હતો કે હું હગનમજી આપને કન્યા કામે જવાનું એક દાનો આંચન મેં નાખીને મેન્યું. હવે આ પાવનો નહીં,
અલ્યા મેલો હેઠુના પાડા ભેગો વાંધો કરીને ચાર નો કઈ કહેતો નહીં એટલે તમે બસ ઘરે આવી આવીને ટણિયું કરી દો એમ.
શાંતિ નાખો, શાંતિ નાખો, શિયાળાના દાના હે,
યાર શાંતિની તો વાત જ નહીં ને, પાડા ભેગો હમણાં રંગલ પડ્યું શું હોય.
શાંતિ નાખો, શિયાળાના દાના હે વાના. શિયાળને તમે દવાખાના ભેના કરશો.
તમે તમે દવાખાને જાય લાગ ના છો, અમે અહીંયા ઊભો તને ચેવું બોલી જાય, ઢેકણું વસાવતા નહીં, પોંચણું વસાવતા નહીં, આ વસાયો લ્યો તમારે હાથું જ વસાયો છે આજે.
ત્યાં મેલો એટલો પણ તો કનો ભયા ભયામાં તો ભોંડું બોલવાનું ને થોડું ઘણું.
એટલે હા આવું તો ના બોલવાનું હોય પછી એમ. હમણાં જઈને બખાડા કરતા હતા, થોડા ગભરાતા હતા. મેં કીધું હવે મને કીધું એટલું ભલે
વિનજીનું દોઢ હે રૂપિયાનું બુસ માન્યું હે, નબજબીએ તો ના આન્યા.
તમે તમે જિંદગી તમે બધાને બુશ મારતા આવ્યા છો ને વીરજીભાઈ નું મારવાનું છે શું એમ.
હવે વિનજીની ટોપી તમા માથે, તમાની ટોપી બીજા માથે, ટોપીઓ ફેરવવાનું મને આવની ગયું છે ગફુનજીને. બસ માર કાકે એવું શીખણાયું છે કે બટી તાને જિંદગી જિંદગીની અંદર કાંઈ વસાબુ ના હોય તો કાંઈ નહીં, બાકી ટોપીઓ ફેરવતા શીખી જા એટલે જિંદગીની અંદર તાને મજા મજા જાય છે.
એટલે
આની ટોપી આની માથે, આની આની માથે, આની આની માથે એમ કરતા કરતા જતા ને છે એક દાનો ઓ દઈ.
એટલે તમે ટોપીઓ પહેરાવો ને માણસ જોઈ લે એમ એમ મારા જેવો પછી આમ બાકી રાખી જો ને એ દાડે તમારે ટોપીએ લેવા નહીં રહો કે તમારા લુગડે લેવા તમે નહીં રહો.
હરખી રીતે પહેરાવું, હું માના જોઈ જોઈને પહેરાવું છું. મને ખબર પડી જાય કે આને પૈસા માગવા આવશે, ત્યાં ઘણી હું બીજાની ટોપી ફેરવીને નાખું એટલે તમને આની દઉંના.
હા એમ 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 બીજું કઈ નહીં.
અને આપણે ન્યા ને તો પૈસા વ્યાજવા નેતા નહીં, વાયદા કરીને ન્યા છો વિનજી કંથી દોઢ રૂપિયાની થાય, ત્યાં ઘણી બીજાને તૈયાર કરી નાખી.
સાચી વાત.
હવે એક કામ કરો, નબજબિયાનો તો મેન પન્યો નહીં વાના, પચાસ રૂપિયા આનું બે થઈ ગયાના.
એટલે પણ શું આમ,
તમે તમે એકદમ હાથમાં પકડો, હું તમને વાત કરું બધી.
એટલે શું તમે પચાસ રૂપિયા મને ખરીદવા માંગો?
ખરીદવા નહીં માગતો વાના, માન હાની આવવાનું હોય તમારે થોડું માન કામ કરવાનું. આ બાજુ
એમ મને હાથું હાથ પૈસા નહીં હાલવાના, કામ હોય ને તો બીજા નાખી દેવાના એમ.
આપને પુનિશવાનું કરવાનું, વિશ્વત ન્યા તો ખીચામાં નહીં લેવાની.
હા એમ આમ અમે થોડાક ઇજ્જતથી ફરાય એમ, બીજું કઈ નહીં.
જો હું વેનો વિષ્ણુજીના ખેતરમાં થઈને હેડ્યો હતો, બરાબર?
હા હું આવું
નબજબિયાની એને નાઈન કરી એની કેવી સુપર માને બેટે નાઈન કરી છે.
ઓ
આપને અહીંયાથી તાને મને દસ નબજબિયા સોની મને આની દેવાના, પછી મૂન વી ઈનું, બરાબર ને?
એમ એમ
બરાબર. આ પચાસ રૂપિયા આના આન્યા તને તાને એવું કરવું હોય ને તો નશામાં તમ તાને નશો કરી નાય, પણ માની આને આય નેની હેડ તો હું આપને બી જાય શું મને
એવું રેડી. હા હેડો કરીએ તો આવું નથી હેડો તો.
પચાસ રૂપિયા આન્યા ક્યાં ધમધમ લેવાના.
સોરવા તો ભલે આયા,
હા
થોડી પ્રેક્ટિસ કરી લ્યો એમ.
ચી
એટલે હમણાં નવું ટ્રેન્ડિંગ નહીં આવ્યું,
આમ કે નામ ખ્યાસન નહીં નહીં
અમે આમે આવી ગયું.
હા કની ને આ કને બની પ્યાસી સાનું કરી નાખ કેવું
પ્રેક્ટિસ અહીંથી કરી લ્યો, આમ ચેક કરી લ્યો. તમને ખબર પડી છે થોડી ભરી?
ના માની પાકીટને નહીં ગયા ને તમે મને ના કે નોસો મારશો નોસો મારશો.
એટલે ના એ હે એમ
પચાસ રૂપિયા આલ્યા હેડો હવે. વાના આજુબાજુ જોઈ નહીં તું પાછા કોઈ હોય નહીં ને વાહ કામ ના થઈ જાય બે ભૈયાના.
એટલે યાર તમને ખબર ના પડે. બોલો હું લપ જબિયા લઉં.
એમ
હા કોકનો આવ્યો ફોન.
કનો આયો વની સોન નો લાગે.
પછી તારું કામ પછી કરું હું, આમ માપે જપી જો, બીજું આમ મજા આવે એમ, બીજું કઈ નહીં એમ.
કોણ હે દાનુવાના નહીં
હા અલ્યા ફોન આમાં ફોન કરે મારા બેટો.
અહીંયા
હે ક્યાં લપ જબી ઉલી ઉલી તું
સોનવાનું ચાલુ કર્યું તમે સોનવાનું. આ અહીંયા તું નબજબી અહીંયા તમે જબરદસ્ત અહીંયા જબરદસ્ત તમે તો હમણાં હેડો હમણાં અહીંયા આ અહીંયા હે સોના માપે ને વાન તું નાખી ત્યાં આ જબરદસ્ત
હે
આનું આનું હેડો થોડા વાયન ટોનો ન્યા છો તમે આમ આમ જાઓ છો માનો ઘણી ટાઈમ.
હે આમ હમણાં હમણાં એડો આમ કર
આ હેડો. માનો બેટા સોન તો ના આવ્યો પણ દુનિયાનો સોન લાયો આનો માને કોન્ટેક્ટ નાખવો પણ પચાસ રૂપિયા આનો પણ કોન્ટેક્ટ આનો નાખવો આનો માને ગમે એ વસ્તુ જોતી હોય ને આની જોઈને જ નહીં જવાય માને. અ હગનમજી આ ઉભા નો કે ફોન
એટલે એમ ઉભા થઈને મજા ના આવે એમ, બીજું કઈ નહીં.
અહીંયા એ એ જોજો આ અહીંયા તૂટી જશે. કેટલા સોન્યા કેટલા સોન્યા એક એક છે હજી આપણા ખેતરમાં જઈને પહોંચી દેવાનું.
તમને ખબર
તમે જબર આ પચાસ રૂપિયાનો સવાલ છે વાના માપનો હે દૂધ ને અડધું પાછા સુઈના ના હોય તું. એ વાત થઈ ગઈ હવે. કેટલા નહીં ચાર સો
દહ થાય દહ.
હાથ છે વાના.
હા બેટા કાકા આવ. એ કાકા, આ તો મજા છે ને આપણા ક્ષેત્રમાં ધોળા દાડા સુર પડ્યા છે.
હે કેમ?
લપસબી સુરવા તાર શું બે જણા હતા, બે જણા.
પણ અરે ના હોય, ત્યાં પાકી સાબુત કરી છે ને એમ?
હું પાકી પાકી મારો દેખાડું.
હે ક્યાં હતા બતા?
હું એ હેજો.
જવા જવા દે, જવા દે, તું બટી જવા દે, એને મને ઘરે જવા દે.
હા
હવે એ આમ નહીં માને આપણા કન.
હું હે નજરે નજરે.
તે નજરે ભાળ્યા છે ને. હે ભરો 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 ભરો. હે
શું કહો
હા, લબધબીયા મારા અહીંથી સોર્યા હતા
ભૈયા? અમે શું કામ તમારા લપ જમીએ છો ને?
હે કાકા વાત કર, ચેવા શરમાય ની ઓલી બાયડી હાહર જાતી એની કરતો શરમાય.
તો અહીં પોરો બે મિનિટ ખાલી.
એ કાંઈ મોઢામાંથી બહાર મને માતાના તમે લપ જમીએ ગળી રાખ્યું ને ખાવા કાંઈ
એ ભારો ભારો, મારા કાકા આવે રે.
હમ હમ હમ
આવે મારા કાકો, મારા કાકો આવે.
આ ને બાપ હમણાં આમ દવા લેવા આયા અમે, આમ બોલી નથી
હમ
ઉવે ઉવે દવાખાને જતા.
કહેતા ને એટલે.
હમ
હા
હારું લ્યો. ઉવે.
લા લબધબિયા સોર્યા હતા કોઈ?
હમ
એ અમે ઓલી નથી દેશી દવા આવતી, આ એને મોઢામાં થોડોક લખવો મારી ગયો હે ને
હમ હમ
હા,
એટલે આમ દવા લેવા આયા. પણ
અલ્યા સોરી ગયા હોય તો કહો, મારે કઈ તમને ફાંસીએ સડાબા નથી.
પણ ક્યાં એટલે તમારી જેઠે અમે દવા લેવા આયા. હા બીજું કઈ નહીં એમ બસ.
એટલે પણ દવા લેવા ભલે આયા,
હમ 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 હમ
એમ બીજું કઈ નહીં એમ.
પણ જો સાબુત હશે તો તમારી બેની દશા આવશે પાછી. જો હું શું કે છે
ઈ એમ કે હે સાબુત લાવો એમ, બીજું કઈ નહીં.
સાબુત ને સાબુત જો મારા લબધબિયા હશે ને તો એને મેં કલર કરેલ છે, બરાબર?
હા એમ. હા એ હા
હેગલોસ થી કલર કરેલ છે મારા, અને વિડીયો ઉતારેલ છે, હોય એવું કહી દેજો.
હા વીડિયાનું હા તો
શાંતિ રે, તું શાંતિ રહે.
એમ નહીં, હું તમે હમણાં એમ નહીં, પણ હું તો સમજુ આ એમ કહે છે કે વિડીયો ઉતાર્યો છે એમ કહું હું,
મારે બોલવાનું ક્યાં છે? એમને વિજ્ઞાની માને જ થતી.
પણ એમ નહીં. હા મને લાગે છે કે પચાસ રૂપિયા હાથ થઈ અને મને પંદર બે હજારમાં ખુશી કલાવાનું એમ, બીજું એમ બીજું કઈ નહીં એમ.
શું કીધું?
અમે દવા લેવા આયા, બીજું કશું નહીં એમ.
દવા લેવાના બટી વતાડ્યા.
બાળો તારો હવે.
એટલે હા નો નક પાસે આ જો શું છે? અહીં હું તો લબધબિયા લવરો છું.
આ આ કોણ છે? આ કોણ છે?
હા, મારા મારા લબધબિયાને મેં અગળોશ નો કલર કરેલ છે, હોય બોલી જાજો ને કે બબે હજાર બે એકન ભરાઈશ.
હું
હે લબધબિયા મારા લઈ ગયો હે. આ કોચર છે છે હે?
હા
ભગનમજી, તમે તો મારી કામ નહીં આવા છો, આ સોનિયું કરવા ના આવતા હોય તો
પણ એમ નહીં, અહીંયા તમને વીરજી ભાઈ દોઢસો રૂપિયા આલ્યા.
મારા લબધબિયા છે, અહીં લાવજો.
ના. સોના તઈ સોના ના પૈસા
પણ માજી લીધા હોત તો તમને હું ના પાડો.
હા અમારે એવું એક તો એમ છે કે માગવાનું અમારે આ
પૂન થઈ ગયું,
આમ કરજો, મારા લબધબિયા કલર કરેલ છે.
પૂન થઈ ગયું, પૂન
આ
આ ભૂલ થઈ ગઈ, વાંધો નહીં, પણ અહીં લાવો લબધબિયા કલર કરેલ છે.
તાઈના સોના હે, પૂન થઈ ગયું.
ત્રણ ના હાટે હમણાં દહ લેવા આલવા આવવા પડશે.
તમ તમારી માતા એવી આગની ચી માતા ધોણો?
હોય અહીં લાવજો. ધોણો તમારે શું કામ છે? અહીં લાય.
હું તો હાથ જૂનું ના આવું, ભૂલ થઈ ગઈ.
હાથની આમાં લબધબિયા છે, લાય ને.
હા હા
આ જો કલર વાળા બટી ઘણા નહીં ચોરે ને
કશું નહીં સૂર્ય વિષ્ણુજી ઠંડા પડો, દવા લેવા આયા હતા એમ.
બટી.
જાય જાય કાકા જાય.
એ ચોથી આયા.